કાંકરેજ તાલુકાના ઉણ વિસ્તારમાં નર્મદા કેનાલમાં વળતરમાં ખેડૂતોને ભ્રમિત કરી કમિશન પડાવતી પંથકમાં ટોળકીઓ સક્રિય. ઉણ વિસ્તારના ખેડૂતોને યેનકેન પ્રકારે ભ્રમિત કરી રૂપિયા પડાવ્યા હોવાનું ન્યાય માટે કરાઈ લેખિત રજૂઆત. ખેડૂતો પાસેથી 20% લીધા હોવાનું ખેડૂતો કહી રહ્યા છે મીડિયા સમક્ષ. તો શું હવે આ લોકોને ન્યાય મળશે ખરો? ખેડૂતોની જમીન કપાતના કાયદેસરના વળતરમાંથી મસમોટી ટકાવારી લઈ રાતોરાત કરોડપતિ થઈ જવા છેતરપિંડી આચરાઈ રહી છે, જેમાં નર્મદા નિગમના અધિકારીઓ પણ સામેલ હોવાની ચર્ચા. બનાસકાંઠા અને પાટણ જિલ્લાના સરહદી છેવાડાના વિસ્તારના ખેડૂતોના ખેતરોમાં સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા ખેડૂતોને સિંચાઈ માટે નહેરો બનાવવામાં આવી છે. તેમાં ખેડૂતોની જમીનો કપાતમાં ગયેલ હોય પરંતુ રીસર્વે બાદ ક્ષતિઓને કારણે છેલ્લા કેટલાક સમયથી વળતર ચૂકવવાનું બાકી હતું, જે હાલમાં સરકારશ્રીના આદેશ નિયમો મુજબ ખેડૂતોને વળતર પેમેન્ટ ચૂકવવામાં આવી રહ્યું છે. પરંતુ છેવાડાના ખેડૂતોને ગેરમાર્ગે દોરી મિસગાઈડ કરી અભણ અને ગરીબ ખેડૂતોને કોઈ ટોળકી સક્રિય બની કહી રહી છે કે તમારા કેનાલ વળતરના કેસમાં હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટમાં લડી અને વળતર આપી રહ્યા છે તેમ લલચાવી ફોસલાવી 10થી 20% કમિશન પડાવતી ટોળકીઓ સક્રિય થઈ છે, જે ખરેખર અભણ અને ગરીબ ખેડૂતોને લૂંટી રહ્યા છે. ખેડૂતો પાસેથી કમિશન પડાવતી ટોળકીઓ વકીલાતના કે કાયદાનો કો નથી જાણતી હોતી, પરંતુ ક્યાંક નર્મદા નિગમના અધિકારીઓ પણ આમાં સામેલ હોવાનું ચર્ચાસ્પદ બની રહ્યું છે. જેથી ખેડૂતોનું સીધું કોઈ નોટિસ, ઓર્ડર કે પેમેન્ટ ચેક આપવામાં આવતો નથી અને લેભાગુ તત્વોને સાથે રાખી કમિશન પડાવતી ટોળકીઓને જ ચેક, ઓર્ડર, નોટિસ બજાવવામાં આવે છે. જો આ બાબતે સરકારશ્રી દ્વારા ગુપ્ત રીતે ઊંડી તપાસ કરવામાં આવે તો કમિશન પડાવતી ટોળકીઓ બની બેઠેલા નકલી દલાલો તેમજ સરદાર સરોવર નર્મદા નિગમના અધિકારીઓ સકંજામાં આવી શકે તેમ છે તેવું લોકોમાં ચર્ચામાં ચાલતી હતી. આ બાબતે સરકારશ્રી દ્વારા તપાસ કરવામાં સત્ય બહાર આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. Bureau report, Ramjibhai Raygor.
હું સોલંકી નરોત્તમ પ્રભુદાસ, ખેડૂત, બરાબર. મારે ખેતર માનપુરા માઇનોર કેનાલમાંથી મારો નાનો ખાટિયો નીકળેલ છે. એમાં મારા બંને ભાઈઓના ખેતરમાંથી સર્વે બંને ભાઈઓના સંમતિ ખેતર છે, પણ અલગ અલગ બે સર્વે નંબરથી કેનાલ નીકળવા હોવાથી બંને ભાઈઓના ભાગમાંથી સોલંકી પોપટભાઈ પ્રભુદાસ અને હું પોતે સોલંકી નરોત્તમ પ્રભુદાસ બંનેના ખેતરમાંથી કેનાલ પાસ નીકળે એના પૈસા પાસ થયેલા પર અમારી પાસેથી સિદ્ધરાજસિંહ પૃથ્વીરાજસિંહ વાઘેલા એમને 14,40,000 બંને ભાઈઓના થઈને મેં એમને આપેલા છે. પણ જો એ લોકો વકીલ થ્રુ કે ગમે તે લડી લાયા હોય તો મને એ પ્રૂફ આપે, નહીંતર મારું જે પાસેથી જે 14 લાખ રૂપિયા લીધા છે એ મને પાછા આપે. માનદાર કોર્ટ સાહેબ કે ગમે તે આગળ આપણે પ્રોસેસ અરજી થરા કેનાલમાં કરી જ છે, બરાબર, તો અમને પાછા અપાવે, નહીંતર અમે આગળ બીજી જે કાર્યવાહી થાય કરવાની થશે તો અમે કરીશું.
તમે આ બાબતમાં રજૂઆત ક્યાં કરેલી છે?
આ બાબતમાં આપણે રજૂઆત ક્યાંય કરેલી નથી. ત્યાં થરા પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી છે, રાધનપુર કેનાલમાં કરી છે, બરાબર, ગાંધીનગર પણ કરી છે, બે ત્રણ જગ્યાએ રજૂઆતો કરી છે. એમાં અરજદારમાં હું એ વખતે હાજર નહોતો, પણ મેં જે ખેડૂતોની સંમતિ આવે એમાં મારી સહી કરેલી છે.
પ્રજાપતિ વિનોદભાઈ હીરાભાઈ, ગામ હવે આમાં તો રજૂઆત એવી છે કે આ પૈસા જે વકીલ થ્રુ આવેલા છે કે ડાયરેક્ટ આવેલા છે, તો અમને સરકારને કોઈ હોય અધિકારી, એમને અમે નમ્ર વિનંતી કરી, આ ન્યાય અમારે જોવે છે, કાં તો પૈસા ના કે આ ન્યાય કે
કેટલા પૈસા છે તમારા?
પૈસા 26 લાખ જેવા આવ્યા હતા, એમાં 5 લાખ એમને આપ્યા, 20%.
જીવનજી દેહડાજી ઠાકોર. અમારા કેનલના પૈસા મંજૂર થયા હતા, એટલે મંજૂર થયા હતા, અમે લેવા ગયા પૈસા, એટલે અમારે ગુજરાતસિંહ દરબાર વાઘેલા એસપી વાંહે થઈ અને અમારા પૈસાનું 10 લાખ રૂપિયા અમાકનથી લઈ લીધા બેંકમાંથી આવી અને અમને પછી કે કાઢી મૂક્યા અને અમાકનથી પૈસા લઈ લીધા.
આ બાબતમાં અરજી ચાય કરેલી ખરી?
આ બાબતમાં અરજી કરેલી કરવાની ના.
થરા પોલીસમાં નથી કરી?
ના, ચાલ હું અરજી કરી હતી ને.
વધારે.
ચિયા ગામના છો?
કોણ કોણ તો
ઉણના છો? તમારે શું બન્યું છે?
એ આ પૈસા.
કેટલા લઈ ગયા?
એ પૈસા કેટલા? 24 લાખ.
તમારા 24 લાખ.
કોણ લઈ ગયું?
સિદ્ધરાજ.
આ બાબતમાં અરજી કરી છે?
આ બારમાં થરાથી કરી.
થરા કરી. હા.
આ મારા પપ્પા છે જોરાજી વધાજી ઠાકોર ઉણ, અને મારે કેનલના પૈસા મળેલા હતા, એમાં સરકારે ચૂકવણી કરી હતી. એમાંથી સિદ્ધરાજસિંહ અને ગોપાલસિંહ બંને વકીલનું નામ લઈને પૈસા લીધા છે, બરોબર. વકીલ અમે જોયો નથી કે ઓળખતા પણ નથી, તો છતાંય વકીલનું નામ લઈને 20% લઈ ગયા છે. 1 કરોડ ને 20 લાખ અમારે આવ્યા હતા, એમાંથી 24 લાખ રૂપિયા એમણે લીધા છે, બરોબર. તો આ સરકારને આટલી અપીલ છે અમારી કે અમને ન્યાય અપાવે.
આ બાબતમાં રજૂઆત કરેલી?
રજૂઆત કરેલી છે થરા 2 વખત અને રાધનપુર પણ કરી છે.
ઓકે.